કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટિલના હસ્તે પ્રાકૃતિક વેચાણ બજાર કેન્દ્રનું ઉદ્ઘાટન તથા નૈસર્ગિક નવસારી એન્ડ્રોઈડ એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું. પ્રાકૃતિક કૃષિ અભિયાન અંતર્ગત સરકાર દ્વારા પ્રાકૃતિક કૃષિના ખેડૂતોને વેચાણ કેન્દ્ર મળે અને તેમના ઉત્પાદનને સારો વળતર મળે તેમજ ગ્રાહકોને ઉત્તમ અને વ્યાજબી ભાવે અનાજ, ફળફળાદી અને પ્રાકૃતિક ઉત્પાદનોનું યોગ્ય પોષણ મળે તે માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. જે અંતર્ગત નવસારી જિલ્લા વહીવટીતંત્ર અને નવસારી મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે નવસારી શહેરના અટલ બિહારી વાજપેયી સ્થિત મહાનગરપાલિકા શોપિંગ સેન્ટર ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટિલના હસ્તે પ્રાકૃતિક વેચાણ બજાર કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના વિવિધ જગ્યાએથી પ્રાકૃતિક ખેત પેદાશ સાથે ખેડૂતો વેચાણ માટે આવ્યા હતા. મંત્રી સી.આર. પાટીલ તથા મહાનુભાવોએ પ્રાકૃતિક વેચાણ બજાર કેન્દ્રમાં જિલ્લામાંથી આવેલ ખેડૂતોના સ્ટોલની મુલાકાત લઈ પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે પ્રાકૃતિક કૃષિ પેદાશો ઓનલાઈન માધ્યમથી પ્રાપ્ત થાય તે હેતુથી બનાવવામાં આવેલ નૈસર્ગિક નવસારી એન્ડ્રોઈડ એપ્લિકેશન લોન્ચિંગ મંત્રી સી.આર. પાટીલ તથા મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે નવસારી જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, નવસારી મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈ, જલાલપુર ધારાસભ્ય આરસી પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી અતુલ ગજેરા, જિલ્લા વહીવટીતંત્રના કર્મચારી તથા જિલ્લાના પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયેલ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.